તો જૂનાગઢ જિલ્લા જેલમાંથી બે મોબાઈલ મળી આવ્યા. હાઈ સિક્યુરિટી વિભાગની ખોલી પાસે બે મોબાઈલ મળી આવ્યા. અમદાવાદની જેલ જડતી સ્ક્વોડ દ્વારા જૂનાગઢ જેલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેલ જડતી સ્ક્વોડ દ્વારા સતત 2 કલાક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હાઈ સિક્યુરિટી વિભાગ નજીકથી બે મોબાઈલ સિમ કાર્ડ સહિત શરૂ હાલતમાં મળી આવતા ચકચાર. પ્રતિબંધિત વિસ્તારમાં મોબાઈલ કઈ રીતે આવ્યા? કયા કેદી દ્વારા આ મોબાઈલનો ઉપયોગ થતો હતો? મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવે તો તમામ વિગતો બહાર આવે. ahmedabad જેલ જડતી સ્ક્વોડના રણમલ કરંગિયા દ્વારા એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તો ભવનાથ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ.